નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આ વિડીયોમાં આપણે શીખીશું ગુ.સા.અ કોને કહેવાય અને ગુ.સા.અ શોધવાની રીત. તો સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, આપણે ગુસાનું ફૂલ ફોર્મ શું થાય તે જાણીશું. તો ગુ.સા.અ એટલે ગુરુત્તમ સામાન્ય અવયવ. વિદ્યાર્થી મિત્રો, ગુરુત્તમ સામાન્ય અવયવ એટલે ગુ.સા.અ કોને કહેવાય તે આપણે એક ઉદાહરણથી સમજીએ. તો સૌપ્રથમ આપણે
12, 18 અને 30ના અવયવો લખીશું.
તો સૌથી પહેલાં આપણે 12ના અવયવો લખીએ. તો 12ના અવયવો છે 1, 2, 3, 4, 6 અને 12. ત્યાર પછી 18ના અવયવો લખીએ તો 18ના અવયવો છે 1, 2, 3, 6, 9 અને 18. ત્યારબાદ 30ના અવયવો લખીશું 1, 2, 3, 5, 6, 10, 15 અને 30. હવે મિત્રો, આપણે જોઈશું કે ત્રણેય સંખ્યાના અવયવો પૈકી કેટલાક અવયવો ત્રણેય સંખ્યામાં સામાન્ય છે. જેમ કે 1 તો મિત્રો આપણે જાણીએ છીએ કે 1 એ તમામ સંખ્યાનો સામાન્ય અવયવ છે.
તે સિવાય 2, 3 અને 6 એ પણ 12, 18 અને 30ના સામાન્ય અવયવો છે.
આમ આપણને આ ત્રણેય સંખ્યાઓના કુલ 4 સામાન્ય અવયવો મળે છે, 1, 2, 3 અને 6. આ ચારમાંથી 6 એ સૌથી મોટો સામાન્ય અવયવ છે, માટે તેને ગુરુત્તમ સામાન્ય અવયવ એટલે કે ગુ.સા.અ કહીશું. તો આમ મિત્રો, ગુ.સા.અ એટલે બે અથવા બેથી વધુ સંખ્યાઓના સામાન્ય અવયવોમાં સૌથી મોટો હોય તેને ગુરુત્તમ સામાન્ય અવયવ એટલે કે ટૂંકમાં ગુ.સા.અ કહે છે. તો મિત્રો, આ રીતે ગુ.સા.અ શોધવામાં ખૂબ જ સમય લાગશે, માટે ગુ.સા.અ શોધવાની એક સરળ રીત ગણિતમાં આપણે શીખીશું, જેને અવિભાજ્ય અવયવની રીત કહે છે. તો મિત્રો, તમને કોઈ પણ સંખ્યાના અવિભાજ્ય અવયવ પાડતા તો આવડતું જ હશે. તો અવિભાજ્ય અવયવની રીતથી આપણે કોઈ પણ બે અથવા બેથી વધુ સંખ્યાઓના ગુ.સા.અ શોધી શકીએ છીએ. તો ચાલો આપણે આ ત્રણેય સંખ્યાઓના ગુ.સા.અ અવિભાજ્ય અવયવની રીતથી મેળવીએ. તો અહીંયા આપણે 12, 18 અને 30ના ગુ.સા.અ છે એ અવિભાજ્ય અવયવની રીતથી મેળવીએ. તો સૌથી પહેલાં આપણે 12ના અવિભાજ્ય અવયવ પાડીશું. તો 12ના અવિભાજ્ય અવયવ પાડવા માટે 2થી આપણે અવયવ પાડીએ તો 2 6 12 થશે. ત્યારબાદ 6ના અવયવ પાડીએ તો 2 3 6 થાય. ત્યારબાદ 3 એ પોતે અવિભાજ્ય સંખ્યા છે, માટે 3 એકા 3 થશે. ત્યારબાદ હવે 18ના અવિભાજ્ય અવયવ પાડીએ તો 18ને 2 વડે નિશેષ ભાગ ચલાવીશું તો 2 9 18 થશે. હવે 9 છે એ એકી સંખ્યા છે, માટે તેનો 2 વડે ભાગ ચાલશે નહીં, તો એનો 3 વડે ભાગ ચલાવીશું તો 3 તરી 9 થશે. હવે 3 એ અવિભાજ્ય સંખ્યા છે, માટે 3 એકા 3 કરીશું. હવે 30ના અવિભાજ્ય અવયવ પાડીએ તો 30 એ બેકી સંખ્યા છે, માટે 2 વડે ભાગ ચલાવીશું તો 2 ગુણ્યા 15 કરવાથી 30 મળે છે, માટે નીચે 15 લખીશું. હવે 15નો 3 વડે ભાગ ચાલશે તો 3 પંચું 15 થાય, માટે નીચે 5 લખીશું. હવે 5 એ અવિભાજ્ય સંખ્યા છે, માટે 5નો 5 વડે જ ભાગ ચાલશે, માટે 5 એકા 5 કરીશું. આમ મિત્રો અહીંયા 12, 18 અને 30ના આપણે અવિભાજ્ય અવયવ મેળવ્યા. હવે મિત્રો આપણે આ ત્રણેય સંખ્યાના અવિભાજ્ય અવયવોમાંથી સામાન્ય અવયવો અલગ તારવીશું. તો અહીંયા આપણને 2 અને 3 એ સામાન્ય અવિભાજ્ય અવયવો મળે છે, જેનો ગુણાકાર 2 ગુણ્યા 3 એટલે કે 6 મળે છે, માટે 12, 18 અને 30નો ગુ.સા.અ મળશે 6. ચાલો હવે આપણે આગળની બીજી એક ત્રણ સંખ્યાના ગુ.સા.અ શોધીએ. અહીં આપણે 36, 45 અને 63નો ગુ.સા.અ કેટલો થાય તે અવિભાજ્ય અવયવની રીતથી મેળવીએ. તો સૌથી પહેલાં આપણે 36ના અવિભાજ્ય અવયવ પાડીશું. તો 36ને 2 વડે ભાગ ચલાવતા 18 મળશે, 18 નીચે લખીશું. ત્યારબાદ 18નો પણ 2 વડે ભાગ ચલાવતા 9 મળશે. 9 એ એકી સંખ્યા છે, માટે તેને 3 વડે ભાગ ચલાવીશું તો 3 તરી 9 થશે, માટે નીચે 3 લખીશું. 3નો 3 વડે ભાગ ચલાવતા નીચે 1 વધશે. તો અહીંયા આપણે 36ના અવિભાજ્ય અવયવ મેળવ્યા. હવે 45ના અવિભાજ્ય અવયવ મેળવીએ તો 45 એ એકી સંખ્યા છે, માટે એનો 2 વડે ભાગ ચાલશે નહીં. 45નો 3 વડે ભાગ ચાલશે, માટે 3 વડે ભાગ ચલાવતા અહીંયા આપણને 15 મળશે. 15 તરી 45 થાય, માટે 15 લખીશું. ત્યાર પછી 15નો 3 વડે ભાગ ચલાવીશું તો 3 પંચું 15 થશે, માટે 5 લખીશું. હવે 5નો 5 સાથે જ ભાગ ચાલશે તો 5 એકા 5 કરીશું, માટે નીચે 1 વધશે. હવે 63ના અવિભાજ્ય અવયવ પાડીએ તો 63 એ એકી સંખ્યા છે, માટે 2 વડે નિશેષ ભાગ ચાલશે નહીં, તો 3 વડે નિશેષ ભાગ ચલાવશું તો 63 ભાગ્યા 3 કરવાથી 21 મળશે, જે આપણે નીચે લખીશું. 21નો 3 વડે ભાગ ચલાવતા 3 સત્તુ 21 થાય, માટે નીચે 7 લખીશું. હવે 7 એ અવિભાજ્ય સંખ્યા છે, માટે 7નો 7 સાથે જ ભાગ ચાલશે તો 7 એકા 7 કરીશું. તો અહીંયા મિત્રો આપણે 36, 45 અને 63ના અવિભાજ્ય અવયવો પાડ્યા. હવે એમાંથી આપણે સામાન્ય અવિભાજ્ય અવયવોને અલગ તારવીશું. તો અહીંયા દરેકમાંથી આપણને 3, 2 વખત 3 સામાન્ય અવયવ તરીકે મળે છે, માટે 3 ગુણ્યા 3 કરીશું તો 3 તરી 9 થશે, માટે 9 છે એ 36, 45 અને 63નો ગુ.સા.અ કહેવાય. ચાલો મિત્રો હવે આપણે 60, 75 અને 90નો ગુ.સા.અ મેળવીએ. તો સૌથી પહેલાં આપણે 60ના અવિભાજ્ય અવયવ પાડીશું. તો 60ને 2 વડે ભાગ ચલાવતા 30 મળશે. 30ને પણ 2 વડે ભાગ ચલાવતા 15 મળશે. 15નો 2 વડે ભાગ ચાલશે નહીં, તો હવે 3 વડે ચલાવીશું તો 3 પંચું 15 થાય, તો 5 વધશે. હવે 5નો 5 સાથે જ ભાગ ચાલશે, માટે 5 એકા 5 કરીશું. તો અહીંયા આપણને 60ના અવિભાજ્ય અવયવ મળ્યા. હવે 75ના અવિભાજ્ય અવયવ પાડીશું તો 75ને 3 વડે ભાગાકાર કરીએ તો 25 તરી 75 થાય, માટે અહીંયા આપણે 25 કરીશું.
હવે 25ને પણ 3 વડે ભાગ નહીં ચાલે તો 5 વડે ભાગ ચલાવીએ તો પાયો પાયો 25 કરીશું. હવે 5નો 5 સાથે ભાગ ચાલશે માટે 5 એકા 5. હવે 90ના અવિભાજ્ય અવયવ પાડીએ તો 90 એ બેકી સંખ્યા છે માટે આપણે 2થી શરૂઆત કરીશું તો 2 વડે ભાગાકાર કરતાં 45 મળશે. 45નો 2 વડે ભાગ ચાલશે નહીં તો 3 વડે ભાગ ચલાવીશું તો 45 ભાગ્યા 3 કરવાથી 15 મળશે. હવે 15નો પણ 3 વડે ભાગ ચલાવીશું તો 5 મળશે અને અહીંયા 5 એકા 5 કરીશું. તો અહીંયા આપણે ત્રણેય સંખ્યાના અવિભાજ્ય અવયવ મેળવ્યા. હવે ત્રણેયમાંથી આપણને સામાન્ય અવયવ તરીકે 3 અને 5 મળે છે તો બંનેનો ગુણાકાર થશે 3 ગુણ્યા 5 એટલે કે 15. તો 60, 75 અને 90નો ગુ.સા.અ છે 15. તો મિત્રો, આ વિડીયોમાં આપણે કોઈ પણ બે કે બેથી વધુ સંખ્યાઓનો ગુ.સા.અ કેવી રીતે મેળવવો તે અવિભાજ્ય અવયવની રીતથી શીખ્યા. મિત્રો, આશા છે કે આ વિડીયો તમને ખૂબ જ ઉપયોગી બનશે. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો તેને લાઇક કરજો, શેર કરજો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો.